પાલિકાએ ટીએમસીના સાંસદ યુસુફ પઠાણને દબાણ દૂર કરવા નોટિસ આપી છે. vadodara મહાનગરપાલિકાની માલિકીના ટીપી સ્કીમ 22ના ફાઇનલ પ્લોટ નંબર 90ના પ્લોટ પર પશ્ચિમ બંગાળના ટીએમસીના સાંસદ અને ક્રિકેટર યુસુફ પઠાણને કબજો કર્યો હોવાની બાબત સામે આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે લોકસભા ચૂંટણીના પરિણામના 2 દિવસ બાદ પાલિકાએ યુસુફ પઠાણને પ્લોટ પરના દબાણો દૂર કરવા નોટિસ ફટકારી હોવાનું સપાટી પર આવ્યું છે. ત્યારે પૂર્વ ક્રિકેટર અને ટીએમસી સાંસદ યુસુફ પઠાણને કોર્પોરેશને નોટિસ આપી છે. યુસુફ પઠાણે કોર્પોરેશન પાસે પ્લોટની માંગણી કરી હતી. રાજ્ય સરકારે યુસુફ પઠાણની માંગણી નામંજૂર કરી હતી. કોર્પોરેશનના અધિકારીઓ પગલાં ભરવાનું શરૂ કર્યું છે. 15 દિવસમાં પ્લોટ પરનું દબાણ દૂર કરવા નોટિસ આપી છે. સ્વેચ્છાએ દબાણ દૂર નહીં થાય તો કોર્પોરેશન પગલાં ભરશે. જમીનના વપરાશ અંગે દંડ વસૂલ કરવો કે નહીં તે બાદમાં નિર્ણય થશે.
વર્ષ 2014માં આ પ્લોટની માગણી થયેલી અને vadodara કોર્પોરેશન દ્વારા સભામાં આને મંજૂર કરી અને રાજ્ય સરકારમાં મંજૂરી માટે મોકલેલું, પરંતુ રાજ્ય સરકારમાંથી આ કામ નામંજૂર થયું હતું અને એટલા માટે આ પ્લોટ એમને મળી શકે નહીં એવું હમણાં આપણા ધ્યાન પર આવ્યું છે. જે તે ટાઈમે રાજ્ય સરકારમાંથી લેટર આવેલો કોર્પોરેશનમાં અને કોર્પોરેશનને જાણ કરી હતી, પરંતુ હમણાં એવું ધ્યાન પર આવ્યું છે કે હજુ પણ એ પ્લોટનો વપરાશ તેઓ પોતે જ કરી રહ્યા છે. એટલા માટે કોર્પોરેશને હમણાં એમને નોટિસ આપી છે કે આ પ્લોટનો હક એમનો નથી અને તાત્કાલિક આ પ્લોટ ખાલી કરવો.
ખાસ કરીને 2014થી એ લોકો વાપરતા હતા, હમણાં ધ્યાન ગયું, સાંસદ બન્યા એટલે તેના પર ધ્યાન ગયું છે હમણાં?
એ વિષય મને નથી ખબર. મેં સમાચાર પત્રોમાં વાંચ્યું હતું અને ત્યારે મારું પણ ધ્યાન ગયું હતું કે ભાઈ આ રીતની આ થયું છે. કાયદો બધા માટે સરખો છે, નાનો માણસ હોય કે મોટો માણસ હોય, અને ઘણા લોકો કોર્પોરેશનના પ્લોટ વાપરતા હોય છે, પરંતુ જ્યારે કોર્પોરેશનના ધ્યાનમાં આવે ત્યારે તાત્કાલિક એના ઉપર કાર્યવાહી થવી જોઈએ એવું હું માનું છું અને આ ધ્યાન પર આવ્યું એટલે હવે કાર્યવાહી થશે.